અને તેની અંદર તે ભાઈનું મનગળત કહાની કેવી એવી છે કે અજમેર દરગાહની અંદર મોચન મહાદેવજીનું મંદિર આવેલું છે અને આ મંદિર યાચિકા બદનસીબે કોર્ટે મંજૂર રાખી છે અને વીસ ડિસેમ્બરના દિવસે કરેલી પિટિશનના આધારે કોર્ટમાં તેની સુનાવણી છે અને કોર્ટે અલ્પસંખ્યક મંત્રાલય પછી દરગાહ કમિટી ભારતીય પુરાતત્વ વિભાગ પુરાત ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તી કે ફક્ત ખાલી નામ જ એકવાર બોલવું કાપી છે કે મારા કોઈ ઇતિહાસ કહેવાની જરૂર નહી કે નાનામાં નાનું છોકરું અને પાંચસો વર્ષ પહેલા ગુજરી ગયેલા આઠસો વર્ષ પહેલા ગુજરી ગયેલા લોકો જે કબર માં આરામ ફરમાવી રહ્યા છે જે લોકો પણ જાણે છે એવા હજરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી હિન્દલ વલી જેમને લકબ મળી છે તેમની દરગા આઠસો વર્ષ જૂની છે આઠસો વર્ષ જૂની દરગામાં આજ દિવસ સુધી કોઈ ક્લેમ નહીં ઉઠાવ કોઈ એ વિવાદમાં પડ્યા નહીં પંડિત જવાહરલાલ નેહરુ જ્યારે પ્રધાનમંત્રી હતા તે દિવસથી આજ દિન સુધી આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ

અઢાર હજાર રૂપિયામાં અંગ્રેજોને વેચી દીધું આ બધું થવું તેની સાથે સાથે રાજસ્થાનની બાવીસ રોયલ ફેમિલી આર તે સુધી આજ દિન સુધી કોઈ આ વિવાદ અને આવા મુદ્દો ઉઠાવો નહીં અને આવા બની બેઠેલા વિષ્ણુ ગુપ્તા નામના માણસે પોતાની સસ્તી લોકપ્રિયતા બતાવવા માટે આ મુદ્દો ઉછાડેલો છે તેની સાથે આપણી માહિતી માટે કહી દઉં કે જયપુરના બાદશાહ જેમણે ચાલીસ તોલા ચાંદી અજમેર દરગાહની અંદર આપેલું આ બધા લોકો અજમેર દરગાહ ની ઇજ્જત કરતા હતા અને ભારત અને ભારતની સાથે સાથે આજુબાજુના દેશો એમાં કોઈ ધર્મના નાત જાત વગર સર્વ ધર્મ સંભાવ એક વાર જો તમે આંકડો લેવા જશો તો અજમેર ખ્વાજા મોહિદ્દીન ચિસ્તી ની દરગાહ અંદર ગરીબ થી લઈને અમીર સુધી હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ કોઈ પણ જાતના નાચ જાતના ધર્મ વગર દરેક માણસો કે જ્યાં કોઈની નાચ પૂછવામાં જ નહીં આવતી જાત પૂછવામાં જ નહીં આવતી તે લોકો જાય છે એમાં કોઈ દિવસ કોઈ આવો મસલો નહીં ઉઠાયો અને એક અજમેર હિસ્ટોરિકલ પુસ્તકના આધારે કોર્ટે આ ભાઈની પિટિશનને મંજૂર કરી છે સુનાવણી માટે હવે આમાં શું સમજવાનું આવા તો હું અત્યારે એવું કહી દઈશ કે વિધાનસભા ની અંદર મસ્જિદ છે આવો જૂઠી વાતો હું કરીશ તો શું વિધાનસભામાં ખુદય ચાલુ થશે હું એવું કહીશ કે લોકસભાની અંદર છે તો લોકસભામાં ખુદે ચાલુ થશે આ પાયાવિહોની વાત હું જે અત્યારે બોલું છું લોકસભાની વિધાનસભાની આ પાયાવિહોની એજ રીતે દરગાહની અંદર આવું કેવું એ બિલકુલ વાત છે પોતાની સસ્તી લોકપ્રિયતા બતાવવા માટે આ એક બદનામીની વાત છે એટલે બહુ ખોટું થઈ ગયું છે આ બિલકુલ નિંદનીય ઘટના છે અને આના લીધે હજારો ને લાખો ને કરોડો નહીં અરબો લોકો જે હઝરત ખ્વાજા મોહિ નો ના માને છે દેશ વિદેશના બધા

વધતા જાય છે તેનો આંકડો ગણી ના શકાય તે થતો રહે છે અને તે થવાનો છે દરગાહ છે અતિ રહેશે અને બા કયા મતક સુધી રહેશે એમાં કોઈ ફરક પડવાનો નહીં અને મારું હજરત ખ્વાજા મોહિનુદ્દીન માનારા તમામ દરેક ધર્મ ના લોકોને કેવું છે કે આ એક દેશનો માહોલ બગાડવા માટે કામ કરવામાં આવ્યું છે કશું ફરક પડવાનો નહીં જો તમે અને મેં અહીંથી બેઠા બેઠા નિયત કરીને આંખ બંધ કરીને હજરત ખ્વાજા મોહિનુદીન ચિસ્તી નું જોઈ લીધું હોય અને આપડી મુરત પૂરી થઈ જતી હોય તો તો નવસો સાલ પુરા ના નતા હ્યા તો આમનાથી માર્બલ શું અઢવાનું કશું કોઈ ફરક પડવાનો નહીં એટલે આપણે સંવિધાન ઉપર વિશ્વાસ રાખવાનો આપણા ભારતના બાબા સાહેબ આંબેડકરે સંવિધાન જે બનાવ્યું હતું તેના આધારે આપણે કાયદાકીય લડતમાં સાથ સહકાર આપવાનો અને શાંતિ અને સલામતી બનાવવાની આ લોકોનો જે મનસુબો છે માહોલ ખરાબ કરવા માટેનો તેના આપણે કોઈ પણ સંજોગોમાં કામયાબ થવા નહીં દેવાનો આ કામ ફક્ત ને ફક્ત એક માણસે કર્યું છે કોઈ પર્ટીક્યુલર સમાજે નહીં કર્યું એટલે આ માણસને આપણે કોઈ પણ જાતનો સાથ સહકાર નહીં આપવાનો કાયદાની મર્યાદામાં અત્યારે હાલમાં રાજસ્થાનના

પાંચ દિન સુધી હિન્દુ મુસલમાન નહીં જોવું પાંચ દિન સુધી તેઓ લોકો આવો ખોટો પાયા વિહોનો આરોપ નહીં લગાયો તો આ ભાઈ શું સાબિત કરવા માંગે છે પોતાની સસ્તી લોકપ્રિયતા માટે નીચેના માણસથી નહીં પણ ઉપર પોતાના માલિકથી થી જેને તમે માનતા હોય તેનાથી બી અને પોતાની સસ્તી લોકપ્રિયતા લાવવા માટે આ કામ તમે કરી છે બિલકુલ નિંદનીય છે અને આ આ ભાઈની મુરાદ આ વાત માં પૂરી નહીં થાય બાકી ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તી ની દરગામાં તમે ઘેર બેઠા બેઠા તમારી મુરાદ માગી હશે તમે વિચાર્યું નહીં એ બધી પૂરી થઈ જાય અને બલભલી સેલિબ્રિટી ભલા ભલા નેતા બધા જો ખ્વાજા મુહિનુદ્દીન ચિશ્તી જોડે માંગવા આવતા હોય ઇવન કે આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ ઉર્ષના દિવસે ત્યાં ચાદર મોકલતા હોય તો આવા માણસની પેટિશનમાંથી એ ભાઈને જોવું જોઈએ કે આ કેવી જગ્યાએ આરોપ લગાવે છે બસ મારું વાત કેવું તું અસ્તુ જય હિંદ જય ભારત